નમસ્કાર મિત્રો, આજે ફરીથી એક નવા વિડીયો સાથે આપની યુટ્યુબ ચેનલ સ્વરોજગાર ટિપ્સમાં આપનું હાર્દિક સ્વાગત છે. અત્યારે ગ્રેજ્યુએટ વિદ્યાર્થીઓ માટે એક સુવર્ણ તક ગણાય એવા ખુશીના સમાચાર છે કે અહીંયા તમે જોઈ રહ્યા છો, ગુજરાતની ગ્રામીણ બેંકમાં બમ્પર ભરતી આવી છે, જેમાં સૌથી વધારે કહેવાય કે નવ હજાર જગ્યાઓ છે. એનું પગાર ધોરણ તમે જુઓ તો પાંસઠ હજાર પગાર ધોરણ છે અને સંપૂર્ણ પરીક્ષા ગુજરાતીમાં લેવાવાની છે. પરીક્ષા તમામ જે ગ્રેજ્યુએટ વિદ્યાર્થીઓ છે એમના માટે સુવર્ણ તક છે. એની છેલ્લી તારીખ છે ચોવીસ છ બે હજાર ચોવીસ અને એની ઓફિશિયલ વેબસાઇટ છે આઈબીપીએસ ડોટ ઇન. તો વિડીયોમાં આગળ વધીશું કે એની લાયકાત શું છે, પરીક્ષા ક્યારે આવવાની છે, ચલણ કેટલું છે, ઉંમર મર્યાદા કેટલી છે, આ બધી જ માહિતી આપણે વિડીયોમાં જોવાની છે. તો વિડીયોને લાઇક કરજો અને શેર કરી દેજો તમારા તમામ ગ્રેજ્યુએટ મિત્રોને, અને જો ચેનલમાં નવા હોય તો ફરીથી આવા વિડીયો માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન પ્રેસ કરી દેજો. તમારી એક સબસ્ક્રાઈબથી અમને સપોર્ટ મળશે. તો અહીંયા મિત્રો, આ સમગ્ર જે એક્ઝામ છે એ Institute of Banking Personnel Selection દ્વારા લેવાવાની છે. તો મિત્રો, આ exam I B P S P O exam, I B P S clerk exam, I B P S R R B exam, I B P S specialist officer exam, આમ ચાર વિભાગમાં પરીક્ષા લેવાની છે. તેમાં બે ગ્રુપ પડેલા છે. ગ્રુપ એ ઓફિસર સ્કેલ, જેમાં class one, class two, class three એ પ્રકારના મેનેજરની પોસ્ટ આવશે અને ગ્રુપ બીમાં ઓફિસ આસિસ્ટન્ટ, જે મલ્ટીપર્પઝ હોય છે, એની પોસ્ટ હોય છે. તો મિત્રો, આ જે એક્ઝામ છે એમાં બે પરીક્ષાઓ આવશે. તો પહેલી આવશે આપણે જે કહીએ છીએ પ્રિલિમ પરીક્ષા, મેં પ્રાથમિક પરીક્ષા કહેવાય એને. એને પાસ કરીને જો તમે મેરિટમાં આવો છો તો એની મુખ્ય પરીક્ષા એટલે કે તમારે મેઇન એક્ઝામ આપવાની રહેશે. આ તમામ પરીક્ષાઓ બધી ઓનલાઈન રહેશે અને આ પરીક્ષામાં મેરિટના આધારે તમારે સિલેક્શન થવાનું છે. એમાં કોઈ પણ પ્રકારનું ઇન્ટરવ્યૂ રાખવામાં આવેલ નથી. તો આટલી સરસ મજાની ગ્રેજ્યુએટ ઉપર પાંસઠ હજારની નોકરીવાળી પગારવાળી નોકરી તમારે સુવર્ણ તક છે. તો તમે આ એક્ઝામમાં ફોર્મ ભરી અને સો ટકા તમે લાવો લેજો. ફોર્મ કેમનું ભરવું એની પણ વિડીયો આપણે મૂકીશું. તો ચેનલમાં નવા હોય તો એકવાર આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, તો અમને પણ સપોર્ટ મળશે અને તમને પણ આવા નવા વિડીયો મળતા રહેશે. તો મિત્રો, હવે વિડીયોમાં આગળ જોઈએ તો એની જે પોસ્ટ છે એમાં લાયકાત, ફી, ચલણ અને વયમર્યાદા એટલે કે ઉંમરની છૂટછાટ કોના માટે કેટલી છે એ જોવાનું છે. તો પહેલાં જે પોસ્ટ છે ઓફિસ આસિસ્ટન્ટની, એમાં જુઓ તો ગ્રેજ્યુએશન જરૂરી છે ખાસ, અને બેઝિક કોમ્પ્યુટર નોલેજ જરૂરી છે. જોવા જઈએ તો આમાં ફી જે કહેવાય ઓનલાઈન ફી જે ભરવાની છે તમારે એ કેટલી હોય છે? તો એસટી, એસસી અને પી પીડબ્લ્યુડી માટે અને એક્સ આર્મી માટે એકસો પંચોતેર રૂપિયા ફી રાખવામાં આવી છે. અને તમામ બીજા એક્સ્ટ્રા તમામ જે આવે છે જનરલ, ઓબીસી, આ બધા માટે આઠસો પચાસ રૂપિયા તમારે ફી ભરવાની રહેશે. હવે જોવા જઈએ તો વયમર્યાદા, તો જનરલ કેટેગરીમાં જે લોકો આવે છે એમને અઢારથી અઠ્યાવીસ વર્ષ સુધી હોય એ લોકો આમાં ફોર્મ ભરી શકે છે. એસટી, એસસીમાં આવતા હોય એમને અઢારથી અઠ્યાવીસને ઉપરાંત પાંચ વર્ષની છૂટ આપવામાં આવે છે. ઓબીસીમાં જે આવતા હોય એમને ત્રણ વર્ષની છૂટ આપવામાં આવે છે, જે અઢારથી અઠ્યાવીસ વર્ષની વયમર્યાદા છે એમાં. જે મિત્રો હેન્ડીકેપ છે એમના માટે સ્પેશિયલી દસ વર્ષની છૂટછાટ છે, એટલે કે એ લોકો આડત્રીસ વર્ષ સુધી, અઢારથી આડત્રીસ વર્ષ સુધી ફોર્મ ભરી શકે છે. અને એક્સ આર્મીને પણ છૂટછાટ હોય છે, એમની કેવી પ્રકારની પોસ્ટ, કેવી નોકરી છે એના મુજબ એમને છૂટછાટ મળવાપાત્ર રહેશે. જે મહિલાઓ વિધવા છે, છૂટાછેડા મળેલા છે, એમના માટે સ્પેશિયલી જનરલ અને ઈડબ્લ્યુએસમાં આવતી હોય મહિલાઓ, એમના માટે પાંત્રીસ વર્ષ સુધી તમે ફોર્મ ભરી શકો છો. ઓબીસીમાં હોય એમના માટે આડત્રીસ વર્ષની છૂટછાટ છે અને એસસી, એસટીને સ્પેશિયલી ચાલીસ વર્ષ સુધી છૂટછાટ આપવામાં આવે છે. હવે વિડીયોમાં આગળ વધતા કે પરીક્ષા ક્યારે આવશે અને શું પૂછાવાનું છે, તો પરીક્ષા આવવાની છે, જે પ્રિલિમ પરીક્ષા છે એ ઓગસ્ટ મહિનામાં ફાઇનલ આવવાની છે. આ પરીક્ષા ઓનલાઈન રહેશે. આ પરીક્ષામાં એંસી પ્રશ્નો હશે અને દરેકનો એક ગુણ, એટલે કે એંસી ગુણની પરીક્ષા રહેશે. ટોટલ જે પહેલું પેપર હશે એ પિસ્તાલીસ મિનિટનું સમયનું પેપર રહેશે. અને મિત્રો, આમાં આ જે એંસી પ્રશ્નો છે એમાં શું શું પૂછાવાનું છે? તો ચાલીસ માર્કનું રિઝનિંગ પૂછાવાનું છે અને ચાલીસ માર્કનું ગણિત પૂછાવાનું છે. એટલે જે મિત્રોને ગણિતમાં, રિઝનિંગમાં હોશિયાર હોય, એને ગ્રેજ્યુએટ છે એવા મિત્રો આમાં ચોક્કસ પાસ થઈ જવાના છે. એમને કોન્ફિડન્સથી આમાં ફોર્મ ભરી દેવું જોઈએ. આ કુલ જે પરીક્ષા છે એંસી માર્કની છે.
તો આ પ્રિલિમ પરીક્ષા પાસ થયા પછી તમે મેરિટમાં આવો છો તો તમારે મેઇન પરીક્ષા જે સપ્ટેમ્બર ઓક્ટોબરમાં આવવાની છે, એ પરીક્ષા બસો પ્રશ્નો હશે અને બસો ગુણની હશે, જેમાં એકસો વીસ મિનિટનો સમય હશે. તો મિત્રો, આ પ્રકારનું જે પરીક્ષાનું માળખું છે એ તમે સમજી ગયા છો, તો સરસ રીતે એક સુવર્ણ ચાન્સ કહી શકાય છે. તો આ હતો આજનો જે ટોપિક આપણો કે ગુજરાતમાં ગ્રામીણ બેંકોમાં ભરતી. તો આમાં પણ તમને કોઈ પણ પ્રશ્ન હોય તમે કોમેન્ટમાં જણાવી શકો છો. અને આ ફોર્મ કેમનું ભરવું એના વિશે આપણે અગાઉ વીડિયો મૂકવાના છીએ. તો ફરી એકવાર વિનંતી કે ચેનલને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને શેર કરી દેજો તમારા ગ્રેજ્યુએટ મિત્રોને. ફરીથી મળીશું. જય હિન્દ, જય ભારત.